નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેરાલુમાં છરીના ઘા ઝીંકીને યુવાનની કરણપી હત્યા. ખેરાલુમાં રહેતા ગૌતમ બારોટ નામના યુવાનની હત્યા કરીને હત્યા કરનારા ફરાર થયા. પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે જ્યાર સુધી હત્યા કરનારાને પોલીસ ઝડપી નહીં પાડે ત્યાર સુધી લાશને સ્વીકારવામાં આવશે નહીં. ગૌતમ બારોટ ડીશ ટીવીનો વેપાર કરતા હતા. હત્યાને પગલે ખેરાલુ પોલીસે તપાસ હાથ ધરી. હવે જોવાનું રહ્યું ખેરાલુ પોલીસ ક્યારે હત્યારાઓને પકડે છે. હત્યાને પગલે પરિવારના દરેક સભ્યો સાથે સગા સંબંધી વડનગર જીએમઈઆરએસ ખાતે દોડી આવ્યા.
ખેરાલુ શહેરમાં ગઈકાલે આ વિસ્તારના અગ્રણી વેપારી શ્રી ગૌતમભાઈ બારોટની નિર્મમ હત્યા કરવામાં આવી છે. આ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને આ વિશે અધિકારીઓને ન્યાયિક તપાસ કરવા માટે અને ગુનેગારને સત્વરે શોધી એમને ન્યાય મળે એ માટે હું રજૂઆત કરીશ અને કરીશ. એમના આત્માને જો હોય ત્યાં હું શાંતિ મળે એ માટે ભગવાનને પ્રાર્થના કરું છું અને એમના પરિવારને આ દુઃખદ ઘટનાથી જે એમના ઉપર દુઃખ આવ્યું છે એમાં ભગવાનને, પ્રભુને પ્રાર્થના કરું છું કે એમને સહન કરવાની શક્તિ આપે.
ખેરાલુમાં ગૌતમભાઈ બારોટના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. અંતિમ યાત્રામાં માનવ મહેરામણ ઉમટ્યું. ખેરાલુ દેસાઈવાડા વિસ્તારમાં ગૌતમભાઈ બારોટની હત્યા કરીને હત્યા કરનારા ફરાર થયા હતા. તીક્ષ્ણ હથિયાર વડે છરીના ઘા ઝીંકીને હત્યા કરવામાં આવી. હત્યાને પગલે ખેરાલુમાં વેપારીઓ દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યું. અંતિમ યાત્રામાં લોકો સ્વયંભૂ જોડાયા. હત્યા કરનારાઓને પોલીસ તંત્ર દ્વારા કડકમાં કડક સજા થાય તેવી કાર્યવાહી કરે એવી પરિવારની માંગ. ગૌતમભાઈ બારોટ કેબલ ટીવીનો વેપાર કરી પરિવાર સાથે રહેતા હતા. વ્યાજના ચક્કરમાં હત્યા થઈ હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. થોડા સમય પહેલા ગૌતમભાઈ બારોટે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરીને હત્યા થાય તેવું જણાવ્યું હતું. હવે જોવાનું રહ્યું ખેરાલુ પોલીસની કાર્યવાહી કેટલી ઝડપથી થાય છે. ગૌતમભાઈના પરિવારમાં તેમના પત્ની અને બે બાળકોને ન્યાય મળે તેવી માંગ ઉઠવા પામી છે.
મહેસાણા જિલ્લાના ખેરાલુ શહેરમાં ગઈકાલે દેસાઈ વાડો છે એની સામે જ એક ખૂનની ઘટના બનેલી છે, જેમાં જે ભોગ બનનાર છે તેનું નામ છે ગૌતમભાઈ ભાઈલાલભાઈ બારોટ, જેઓ ખેરાલુ શહેરમાં બારોટવાસના વતની છે. એમને એક જૂની અદાવતના કારણે જે પૈસાની લેતી દેતી બાબતે માથાકૂટ ઘણા લાંબા સમયથી ફિરોઝ ખાન રહીમ ખાન ચૌહાણ નામના ઈસમ જોડે ચાલતી હતી. એ અનુસંધાને ગઈકાલે એમને ઉઘરાણી બાબતે રોડ ઉપર જતા ચાલુ મોટરસાઇકલ ઉપર ઝઘડો થયેલો અને આ જે ફિરોઝ ખાન રહીમ ખાન ચૌહાણ છે એણે ભોગ બનનાર ગૌતમભાઈ છે એમને મોટરસાઇકલ ઉપરથી નીચે પાડી દઈ એમના ઉપર જીવલેણ હુમલો કરેલો. એ જીવલેણ હુમલામાં છરીથી એમને જે ગળાના ભાગે ઘા મારેલા. સારવાર માટે એમને વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા, જ્યાં આગળ ફરજ પરના ડૉક્ટરશ્રીએ એમને મૃત જાહેર કરેલા છે. આ અનુસંધાને એમના પુત્ર મિત ગૌતમભાઈની અમે ફરિયાદ લીધેલી છે અને હાલમાં જે આરોપી છે એ ગુનો કર્યા બાદ ભાગી ગયેલો છે. જે આરોપીને શોધવા માટે અમારી local crime branch, special operation group અને સ્થાનિક ખેરાલુ પોલીસ છે એની ટીમો અમે કામે લગાડેલી છે અને જે નજીકના ભવિષ્યમાં આરોપી અમે તરત પકડી લઈશું.
સર, આરોપી એક છે કે અનેક છે?
હાલમાં પ્રાથમિક જે ફરિયાદીએ અમને ફરિયાદ હકીકત જણાવેલી છે એ ફરિયાદ હકીકત મુજબ અત્યારે હાલમાં એક જ આરોપી પ્રસ્થાપિત થયેલો છે. તપાસ દરમિયાન જો કોઈ અમને બીજી કોઈ આગળ વિગત મળશે અને બીજા કોઈ પણ વ્યક્તિઓની કોઈ સંડોવણી હશે તો એ દિશામાં પણ અમે તપાસ કરી એમને પણ ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરીશું.
સર, આરોપીના પરિવારમાંથી પુત્ર વગેરેની પણ કંઈક પોલીસે અટકાયત કરી છે અને એમાં પુત્રએ કબૂલાત પણ આપી છે કે મારા પિતા હત્યા કરીને ભાગી ગયા છે. શું બાબત છે?
આમ અમે કોઈ પણ વ્યક્તિની અટકાયત કરેલી નથી. આમાં પુત્રની એક આરોપીની જે મુખ્ય આરોપી જે છે અમારો આનો જે ફરિયાદમાં જણાવેલો છે એની પૂછપરછ માટે એમના પરિવારના સદસ્યોની અમે ફક્ત પૂછપરછ કરેલી છે. પુત્રની કે અન્ય પરિવારજનોની કોઈની પણ આ ગુનાના કામે સંડોવણી અમને જણાઈ આવેલી નથી. પણ મુખ્ય આરોપી જે ફિરોઝ ખાન જે હાલ નાસ્તો ફરતો છે એની તપાસ માટે અમે એમની પૂછપરછ જ કરેલી છે.
ખેરાલુ ખાતે ગઈકાલે એક હત્યાનો બનાવ બન્યો. આ હત્યાના બનાવની અંદર ગૌતમભાઈ બારોટને તીક્ષ્ણ હથિયાર વડે છરીના ઘા ઝીંકીને મોત નિપજાવવામાં આવ્યું, તેમની હત્યા કરવામાં આવી, જેની ડેડ બોડી લઈને અત્યારે ખેરાલુ ખાતે તેમના પરિવારજનો સાથે ઘણી બધી સંસ્થાઓના લોકો પણ જોડાયા છે. આ અનુસંધાને ખેરાલુની અંદર પણ વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડીને અહીંયા સમર્થન કર્યું હોય એવું જણાઈ આવે છે. ખેરાલુની અંદર અત્યારે પોલીસ છાવણીની અંદર ખેરાલુ ગામ પ્રસરી ગયું હોય એવું જણાઈ આવે છે. તો જાણવા મળતી માહિતી મુજબ સાડા બાર વાગે ગૌતમભાઈ બારોટની જે હત્યા થઈ છે એમને અંતિમ વિધિ માટે સાડા બાર વાગે ખેરાલુ મુક્તિધામ ખાતે એમને અંતિમ અગ્નિદાહ આપવામાં આવશે. તો આવી જ રીતે અમે એમના અંતિમ દર્શનની પણ લોકોને પળે પળની ખબર આપતા રહીશું. તો જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.